નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. વરસાદનું જોર વધશે, ક્યારે વધશે અને ક્યારે ઘટશે એના વિશે વાત કરીશું. રાજ્યમાં અત્યારે વરસાદની પરિસ્થિતિ શું છે, હવામાન વિભાગનું પૂર્વાનુમાન શું છે અને વિન્ડી મોડેલ શું કહી રહ્યું છે, આ બધા જ વિષયો પર વાત કરીશું. સૌથી પહેલા વિન્ડીમાં જોઈને સમજી લઈએ કે વરસાદનો વધુ એક રાઉન્ડ આવે એવી આગાહી, એવી શક્યતાઓ કેમ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો એવી શક્યતાઓ એટલે વ્યક્ત કરવામાં આવી રહી છે કેમ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર એરિયા છે એ સક્રિય થયો છે અને એ લો પ્રેશર એરિયા છે અત્યારના અનુમાન પ્રમાણે એવી આગાહી લગાવવામાં આવી રહી છે, એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે 5થી 10 તારીખની વચ્ચે એ જે સિસ્ટમ સક્રિય થઈ છે, લો પ્રેશર સક્રિય થયું છે, એ ગુજરાત તરફ આવશે. ગુજરાતમાં એ કઈ તરફ આવશે એ કહેવું અત્યારથી વધારે મુશ્કેલ છે, પણ અત્યારે એટલું પ્રિડિક્શન કરવામાં આવ્યું છે કે સંભવતઃ એ ગુજરાત તરફ આવી શકે છે અને જો ગુજરાત તરફ આવે તો 5થી લઈ અને 10 તારીખની વચ્ચે વરસાદનો વધુ એક રાઉન્ડ છે એ ગુજરાતમાં આવે એવી શક્યતાઓ છે. અત્યારે જે વરસાદ પડી રહ્યો છે આ તરફ એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, એના કારણે અહીંયા ઓફશોર ટ્રફ સક્રિય છે, જેના કારણે રાજ્યની અંદર વરસાદ પડી રહ્યો છે. 2-3 દિવસ જૂન મહિનામાં સારો એવો વરસાદ પડ્યા પછી હવે વરસાદનું જોર ઘટશે અને પછી ફરી પાછું 5 તારીખથી 10 તારીખની વચ્ચે વરસાદનો વધુ એક રાઉન્ડ આવે અને વરસાદનું જોર વધે એવી શક્યતાઓ છે. આ જે વિસ્તાર તમે જોઈ રહ્યા છો, આજે આખું રાઉન્ડ ફરી રહ્યું છે, એ લો પ્રેશર એરિયા સક્રિય થયો છે. એ લો પ્રેશર એરિયા અત્યારે આ વિસ્તારની અંદર છે અને ધીમે ધીમે એ આગળ વધશે અને આગળ વધીને આ તરફ આવશે. એ ઉત્તર ગુજરાત બાજુ જશે કે સૌરાષ્ટ્ર બાજુ આવશે, દક્ષિણ ગુજરાતમાં થઈને સૌરાષ્ટ્ર તરફ આવશે, એ અત્યારે કહેવું મુશ્કેલ છે. જેમ એ સિસ્ટમ આગળ વધશે એમ એની આગાહી, એના પ્રેડિક્શન્સ છે એ હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવશે, એ તમારા સુધી પહોંચાડવામાં આવશે. પણ અત્યારે તમે જોઈ રહ્યા છો જે રીતે અહીંયા બંગાળની ખાડીની અંદર આ લો પ્રેશર સક્રિય થયું છે, અહીંયાથી એ અહીંયા સુધી પહોંચ્યું છે અને હવે એ ધીમે ધીમે 5 તારીખથી લઈને 10 તારીખ સુધીમાં એ ગુજરાતમાં આવે એવી શક્યતાઓ અત્યારે વર્તાઈ રહી છે. એટલે આ લો પ્રેશર અહીંયા આવે પછી ફરી એક રાઉન્ડ શરૂ થાય એવી શક્યતા છે. અત્યારે ગુજરાતમાં કઈ જગ્યાઓ પર વરસાદ છે, અત્યારનો માહોલ શું કહી રહ્યો છે? અમદાવાદ આસપાસના વિસ્તારોની અંદર વરસાદી માહોલ બતાવી રહ્યા છે, વિન્ડી મોડેલ બતાવી રહ્યું છે. કચ્છમાં ગાંધીધામ, નલિયા, ખાવડા આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છે. જૂનાગઢ, ગીર સોમનાથના ઉના આસપાસ પણ વરસાદી માહોલ યથાવત છે. સુરેન્દ્રનગરના થાન આસપાસ, સુરેન્દ્રનગરમાં, પાલનપુરમાં પણ વરસાદી માહોલ છે. દાહોદ, વડોદરા, એની સાથે સુરત, વલસાડ, તાપી, નવસારી એ બધા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે એવું વિંડીમાં દેખાઈ રહ્યું છે. આગામી 2 દિવસની પરિસ્થિતિ શું છે એ જાણી લઈએ વિંડીમાંથી. તો મહેસાણા આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ પડે એવી શક્યતા વિંડી બતાવી રહ્યું છે અને ત્યાર પછી જામનગર છે, સુરેન્દ્રનગર છે, અમદાવાદ છે, મહેસાણા છે, વડોદરા છે, દાહોદ છે, અરવલ્લી છે, એ બધા વિસ્તારોમાં વરસાદ પડે, ભારે વરસાદ પડે એવી શક્યતા છે. છૂટાછવાયા વિસ્તારોમાં એવી શક્યતા છે. એ સિવાય પાલનપુર, બનાસકાંઠા આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ પડે. કચ્છમાં પણ, ગાંધીધામમાં પણ, નલિયામાં પણ અમુક વિસ્તારોમાં, જામનગરમાં, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં, જૂનાગઢમાં, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ અને ભાવનગરમાં પણ વરસાદી માહોલની શક્યતા. સુરતમાં આ મહેસાણા, અમદાવાદ અને વડોદરા અને દાહોદની કમ્પેરિઝનમાં સુરતમાં વરસાદ ઓછો પડે એવી શક્યતા. વલસાડ, મુંબઈ, મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. અને પછી જેમ દિવસ આગળ જશે એમ એમાં પરિવર્તન. વડોદરામાં વરસાદ રાત્રિ દરમિયાન પડશે એવી શક્યતા. અમદાવાદ, મહેસાણામાં પણ રાત્રિ દરમિયાન વરસાદ પડે એવી શક્યતા. પછી આવતીકાલે એટલે કે પહેલી તારીખે સુરત, વલસાડમાં ભારે વરસાદની શક્યતા વિંડી વ્યક્ત કરી રહ્યું છે. અમદાવાદ, દાહોદ આસપાસના વિસ્તારોમાં વરસાદ, સૌરાષ્ટ્રમાં પણ છૂટાછવાયા સ્થળો પર વરસાદ પડે એવી શક્યતા. મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા આસપાસના વિસ્તારોમાં પણ છૂટાછવાયા ઝાપટા પડી જાય આવતીકાલે એવી શક્યતા છે. બીજી તારીખે એટલે કે પરમ દિવસે પણ દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે યથાવત રહેશે. ત્યાં સુધી તમે જોઈ શકો છો, આજે લો પ્રેશર એરિયાની આપણે વાત કરી રહ્યા હતા, એ ધીમે ધીમે આ તરફ આગળ વધી રહ્યું છે અને આ તરફ એક સિસ્ટમ આવી રહી છે એવું અત્યારે વિંડીમાં પણ અનુમાન લગાવાઈ રહ્યું છે. જેમ એ આગળ આવશે, જેમ વધશે આગળ, એટલે પછી એ અનુમાન લગાવાશે કે ક્યાં સુધી પહોંચશે. બીજી તારીખ સુધીનું આ પૂર્વાનુમાન છે અને પછી ધીમે ધીમે એ સિસ્ટમ આગળ વધતી આવી રહી છે. વિંડીમાં એવું દેખાઈ રહ્યું છે. ત્રીજી તારીખ આસપાસ પણ એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ આવશે, જેના કારણે અમદાવાદ આસપાસના વિસ્તારોમાં વધારે વરસાદ પડે એવી શક્યતા. મહેસાણા, પાલનપુર, દાહોદ એ બધા વિસ્તારોમાં વધારે વરસાદ પડે એવી શક્યતા. અને પછી બનાસકાંઠા, પાલનપુરમાં ત્રીજી ચોથી તારીખ આસપાસ ભારે વરસાદ પડે એ પ્રકારની શક્યતા. ઉત્તર ગુજરાતમાં વધારે વરસાદ પડે ત્રીજી ચોથી તારીખ આસપાસ એવું અનુમાન લગાવાઈ રહ્યું છે. હવામાન વિભાગે કયા વિસ્તારોમાં કેટલા દિવસ સુધી કેવું અલર્ટ આપ્યું છે એના વિશે વાત કરી લઈએ. રેડ એલર્ટ આપવામાં આવ્યું નથી. આજે સાંજે 7 વાગ્યા સુધીનું એ અલર્ટ હતું. અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની શક્યતા હતી. જૂન મહિનામાં વરસાદ સારો એવો પડ્યો છે, 30% જેટલો વરસાદ પડી ગયો છે અને એ વરસાદ પડ્યો છે એવી રીતે કે જ્યાં વરસાદ આવ્યો છે એટલે એ બધા વિસ્તારોમાં આવ્યો છે, ક્યાંક નથી પડ્યો એ વિસ્તારમાં સાવ નથી પડ્યો. અમુક જગ્યાએ વરાપની રાહ જોવાઈ રહી છે તો અમુક જગ્યાએ વરસાદની પણ રાહ જોવાઈ રહી છે. ખેડૂતો વાવણી કરી રહ્યા છે અત્યારે, એટલે વાવણી પણ ચાલી રહી છે. વાવણી થઈ ગયા પછી વરાપની પણ રાહ જોવાઈ રહી છે. એ બધી પરિસ્થિતિની વચ્ચે અત્યારે હવામાન વિભાગ શું કહી રહ્યું છે? હવામાન વિભાગ કહી રહ્યું છે કે પહેલી તારીખથી લઈ, એટલે જુલાઈ મહિનામાં પણ વરસાદ સારા એવા પ્રમાણમાં રહેશે. પહેલી તારીખથી લઈ અને આ આગાહી હવામાન વિભાગની 6 તારીખ સુધીની છે. 6 તારીખ સુધી રાજ્યમાં મોટાભાગના સ્થળો એવા હશે કે જ્યાં ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડે. એટલે 6 તારીખ સુધી વરસાદની આગાહી હવામાન વિભાગનું આ 7 દિવસનું પૂર્વાનુમાન. અને મેઘગર્જનાની આગાહી કેટલા દિવસની? તો 4 તારીખ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે મોટાભાગના સ્થળો પર વરસાદ પડે એવી શક્યતા. પવનની ગતિ છે એ એઝ it is 30થી 40 kilometre પ્રતિ કલાકની ઝડપે રહેશે. અલર્ટ કયા વિસ્તારોમાં આપવામાં આવ્યું છે? તો આજે એટલે 30 તારીખે જ્યારે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ ત્યારે સાબરકાંઠા, અરવલ્લી ઓરેન્જ એલર્ટમાં હતા. નવસારી, વલસાડ અને ડાંગ એ વિસ્તારો છે જ્યાં વરસાદ યથાવત રહેવાનો છે, એટલે એ વિસ્તારો પણ આજે હતા. અને આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢ છે એ ઓરેન્જ એલર્ટમાં હતા. પણ આવતીકાલે એટલે પહેલી તારીખે છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તો એ કયા વિસ્તારો છે? તો એમાં અરવલ્લીનો સમાવેશ થાય છે, મહીસાગરનો સમાવેશ થાય છે, દાહોદનો સમાવેશ થાય છે, જ્યાં ભારે વરસાદની શક્યતા છે. એટલે આવતીકાલે પહેલી તારીખે અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ જે બધા વિસ્તારો છે ત્યાં વરસાદ છે એ ભારે વરસાદ પડશે એવી શક્યતા. ભાવનગર અને અમરેલી આ બે વિસ્તારો એવા છે કે જ્યાં સળંગ 10 તારીખ સુધી વરસાદ, છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ, ક્યારેક હળવા મધ્યમ ઝાપટા રહેવાની આગાહી છે. આવતીકાલે અમરેલી, ભાવનગરમાં પણ આગાહી છે. બાકી જે બધા વિસ્તારો છે ત્યાં વરસાદ પડવાનો છે, પણ ત્યાં ભારે વરસાદનું કે કોઈ એવું એલર્ટ આપવામાં આવ્યું નથી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 6 તારીખ સુધી વરસાદની આગાહી રહેવાની છે. બીજી તારીખ માટે હવામાન વિભાગે જાહેર કર્યું છે અલર્ટ. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર માટેનું આ અલર્ટ છે. ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે છૂટાછવાયા સ્થળો પર અતિ ભારે વરસાદ પડે સાબરકાંઠામાં, અરવલ્લીમાં અને મહીસાગરમાં એ શક્યતા છે. એ સિવાય બનાસકાંઠા છે એ યલો અલર્ટમાં છે, એટલે આવતીકાલે નહીં પરમ દિવસે બીજી તારીખે બનાસકાંઠામાં ભારે વરસાદ પડે છૂટાછવાયા સ્થળો પર એવી શક્યતા. એ સિવાય દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ આ વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એની સાથે અમરેલી, ભાવનગર જેમ મેં કહ્યું લાંબા સમય સુધી ત્યાં ભારે વરસાદની શક્યતા છે. છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદ પડશે એવી શક્યતા છે, એટલે બીજી તારીખે પણ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓરેન્જ અને યલો એલર્ટ છે. ત્રીજી તારીખ માટે હવામાન વિભાગે વરસાદની ચેતવણી આપી છે કચ્છ માટે. કચ્છમાં ભારે વરસાદની શક્યતા છે. એની સાથે બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા, મહેસાણામાં, ગાંધીનગરમાં ભારે વરસાદની શક્યતા, ખેડા, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની શક્યતા. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ છે, એટલે ત્યાં અતિ ભારે વરસાદની શક્યતા છે. અમરેલી, ભાવનગરમાં ભારે વરસાદની શક્યતા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ દક્ષિણમાં પણ ભારે વરસાદની શક્યતા.
એ જિલ્લાઓમાં પણ. ચોથી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી, ઉત્તર ગુજરાતમાં હવે પછીનો જે રાઉન્ડ છે ત્યાં વધારે વરસાદ પડવાની શક્યતા, એટલે ચોથી તારીખે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર યલો અલર્ટમાં છે. અમરેલી, ભાવનગર પણ યલો અલર્ટમાં, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી પણ યલો અલર્ટમાં. પાંચમી તારીખે હવામાન વિભાગે અલર્ટ આપ્યું છે બનાસકાંઠા અને સાબરકાંઠામાં, ત્યાં અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. એ સિવાય કચ્છમાં, પાટણમાં, મહેસાણામાં અને અરવલ્લીમાં ભારે વરસાદ પડવાની શક્યતા અને એ સિવાય દક્ષિણમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં યલો અલર્ટ છે, એટલે ત્યાં ભારે વરસાદની શક્યતા. એ સિવાય છઠ્ઠી તારીખની વાત કરીએ, 5-6 તારીખ આસપાસ કદાચ બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સક્રિય થયું છે એ ગુજરાત સુધી પહોંચી જાય તો પાંચમી તારીખે કયા વિસ્તારોમાં વરસાદની શક્યતા છે? તો કચ્છમાં, બનાસકાંઠામાં, પાટણમાં, મહેસાણામાં, ગાંધીનગરમાં, અરવલ્લીમાં, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આજે યલો કલરના જે વિસ્તારો છે એ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. 30થી 40 કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય અને એની સાથે છઠ્ઠી તારીખે સાબરકાંઠા એકમાત્ર એવો જિલ્લો છે કે જે ઓરેન્જ એલર્ટમાં જાહેર કરવામાં આવ્યો છે, એટલે ત્યાં અતિભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રાજ્યમાં હવે થોડો સમય વરસાદનું જોર ઘટશે અને પછી ફરી પાછું એક નવો રાઉન્ડ આવશે, એટલે વરસાદનું જોર વધવાનું છે. તમારા ગામ, તમારા જિલ્લા વિસ્તારમાં કેવો માહોલ છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.